આપ જોઈ રહ્યા છો એવી ફોર્ટીએટ ન્યૂઝ નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર ભરૂચ એલસીબી પોલીસની ટીમ હાંસોડ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન અંકલેશ્વર તાલુકાના ગામનો દશરથ વાલુ દશરથાએ વિદેશી દારૂનો મોટો જથ્થો મંગાવીને હાંસોડ તાલુકાના દિગજ ગામની સીમામાં આવેલ ઓએનજીસીના બંધ વાલ્વ પાસે વિદેશી દારૂના જથ્થાનું કટિંગ કરી રહ્યો હોવાની માહિતી મળી હતી જે માહિતીના આધારે પોલીસે રેડ કરતા સ્થળ ઉપરથી વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો હતો પોલીસે રૂપિયા તેવીસ લાખ પિસ્તાળીસ હજારના વિદેશી દારૂ એક આઈસર ટેમ્પો ત્રણ ઇકો ગાડી ત્રણ નંગ મોબાઈલ અને સિત્તેર નંગ પ્લાસ્ટિક પ્લેટફોર્મ મળી કુલ રૂપિયા ઓગણ લાખ પંચાવન હજારના મુદ્દામાલ કબ્જે કરી મુંબઈ નાલા સોપારાના દિનેશ સૂર્યપ્રતાપ સિંહની ધરપકડ કરી હતી અને કુખ્યાત બુટલેકર દશરથ વસાવા સહિત બાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ હાંસોડ પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી પિન્ટુ મોદી એબી ફોર્ટી ન્યૂઝ અંકલેશ્વર